PATAN શહેરમાં આવેલા આનંદ સરોવરમાં જંગલી વેલ જળકુંભીનું સામ્રાજ્ય ઊભું થયું છે. છલોછલ ભરાયેલા આનંદ સરોવરમાં જળકુંભીથી લીલી ચાદર પથરાઈ છે, જેના કારણે અહીં ગંદકી, મચ્છરોનો ઉપદ્રવ સાથે અનેક સમસ્યાઓ સર્જાઈ છે. રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તેમજ પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબેન પટેલ દ્વારા ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત ગંદુ ગોબરું ગોંગડી તળાવ હતું, તેનું બ્યુટિફિકેશન અંતર્ગત લાખો રૂપિયાના ખર્ચે રિનોવેટ પણ કરી અહીં પિકનિક પોઈન્ટ બનાવેલા છે. પરંતુ તેઓએ આ વિસ્તાર છોડ્યા બાદ અહીંની ભાજપના પદાધિકારીઓ, પાલિકાના અધિકારીઓની લાપરવાહીના કારણે આ સુંદર જગ્યા હાલ ખંડેર હાલતમાં જોવા મળી છે. GSTV આ અંગે જળકુંભી વનસ્પતિનો નાશ કરવા બે મહિના પહેલા પાલિકાને જાગૃત કરવા સમાચાર પ્રસારિત કર્યા હતા, પણ સત્તાધીશોની આંખ આડા કાનની નીતિ જોવા મળી છે.
PATAN શહેરનું ગુંગણી તળાવ જે બે દશકા પહેલાં મહેણું હતું એ ઘરેણું બન્યું હતું. ધારાસભ્ય આનંદીબેન પટેલ તેમજ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેને જ્યારે પાટણમાંથી ચૂંટાયા હતા ત્યારે આ આનંદ સરોવર બનાવવાનું બીડું ઝડપ્યું હતું અને જે ગુંગણી તળાવનું મહેણું હતું એને અત્યારે આનંદ સરોવરનું ઘરેણું બનાવ્યું હતું. પરંતુ સત્તાધીશોની લાપરવાહીના કારણે ફરીથી એક વખત આ જે ઘરેણું હતું એ ઘરેણું હવે મહેણું બની ગયું છે. જે અહીંયા લગભગ GSTV એ બે ત્રણ મહિના પહેલાં જે જળકુંભી એટલે કે જંગલી વેલ હતી એને લઈને પાલિકાને ઇન્ફોર્મ કર્યું હતું કે જો કાઢવામાં આવે તો આ વનસ્પતિ જે એ વનસ્પતિ કાઢવામાં આવે તો ગંદકી ના થાય, સ્વચ્છતા રહે. પરંતુ પાલિકાએ હવે એ કામગીરી નહીં કરતા PATAN શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદે આનંદ સરોવરને ભરી દીધું છે. વરસાદી પાણી તેમજ ભૂગર્ભ ગટરના પાણીથી બદલી નાખ્યું. કેમેરાનું કેટલાક દ્રશ્યો બતાવે. જે જળકુંભી જે તે વખતે હતી અને કીધું હતું GSTV કે એને કાઢવી જોઈએ, પરંતુ નહીં કાઢતા અત્યારે આ જળકુંભીની લીલી ચાદર કમ્પ્લીટ પથરાઈ છે. એને લઈને હવે પાલિકા જાગી છે અને જે આઇલેન્ડ હતો એ આઇલેન્ડને અત્યારે પતરા મારીને બંધ કરવામાં આવ્યો છે હાલ પૂરતો. પરંતુ અત્યારે હાલ જે આ જળકુંભી વેલ છે એ સુકાશે પછી ગંદકીની ગંધ મારશે, સાથે સાથે જે મચ્છરો છે, જીવાતો છે એને લઈને ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉપસ્થિત થશે. પરંતુ ઘોર નિંદ્રામાં PATAN નગરપાલિકા ઊંઘતું છે અને વારંવાર GSTV સહિત અનેક મીડિયાઓએ આ બાબતે લઈને પ્રશ્નો ઉઠાવ્યો છે, પરંતુ કોણ જાણે કેમ સત્તાધીશો અત્યારે હાલ આ જે આનંદ સરોવર છે એને ફરીથી ગુંગણી બનાવવાનો સંકલ્પ લીધો હોય એવું ચર્ચાઈ રહ્યું છે. અલ્કેશ પંડ્યા, GSTV.